ગાંધી બાપુના ગુજરાતમાં હાલ દારૂબંધી હોવા છતાં ખુલ્લેઆમ દેશી અને ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા છે, ત્યારે હાલમાં જ બોપલ પોલીસ સ્ટેશન દ્વારા સરાહનીય કામગીરી કરી બાતમીના આધારે ફાર્મ હાઉસમાં રેડ પાડીને દારૂની મહેફિલ માણનારા લોકોને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી. પરંતુ અમદાવાદ શહેરના નારોલ વિસ્તારમાં હાલ પોલીસની કોઈપણ પ્રકારની રોકટોક વગર દેશી અને ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ બેફામપણે ધમધમી રહ્યા છે. હાલ નારોલ પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ વંદે માતરમ સ્કૂલની બાજુની ગલીમાં રામનગર ખાતે મસમોટો દેશી દારૂનો અડ્ડો ચાલી રહ્યો છે. અહીં નજીકમાં જ શાળા આવેલી હોવા છતાં આવા ગોરખધંધાઓ ચાલી રહ્યા છે. જ્યારે અઘોરી બાવાનું મંદિર શરણ્યાવાસની બાજુમાં જેકે પાન પાર્લર ઉપર દેશી દારૂનું ધૂમ વેચાણ કરવામાં આવી રહ્યું છે અને બાજુમાં બહુ મોટો તંબુ તાણીને દારૂડિયાઓને બેસાડીને દારૂ પીવડાવવામાં આવી રહ્યો છે, જે આપ સૌ સ્ક્રીન પર જોઈ શકો છો. ત્યારે નારોલ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સાહેબની મુલાકાત લઈને રજૂઆત કરવા છતાં નારોલ પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સાહેબની વિશેષ રહેમનજર હેઠળ આ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા હોવાનું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. નારોલ પોલીસ સ્ટેશનની હદમાં દેશી અને ઇંગ્લિશ દારૂના અડ્ડા ખુલ્લેઆમ ચાલતા હોય તો તેને નારોલ પોલીસ સ્ટેશન વિસ્તારના ઝોનના ડીસીપી સાહેબ તેમજ પોલીસ ઇન્સ્પેક્ટર સાહેબની નિષ્ફળતા કહી શકાય તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. કારણ કે વારંવાર રજૂઆતો અને ફરિયાદ તેમજ સ્ટિંગ ઓપરેશન કરવા છતાંય જો દેશી અને ઇંગ્લિશ દારૂના અડ્ડાઓ ચાલી રહ્યા છે તો એનું કારણ શું ભ્રષ્ટાચાર છે? નારોલ વિસ્તારમાં દારૂના અડ્ડાઓ ધમધમી રહ્યા હોવાની સાચી બાતમી જીવના જોખમે આપવા છતાં અને દારૂની મહેફિલ માણતા દારૂડિયાઓના દારૂ પીતા વિડીયો સહિતના પુરાવાઓ આપવા છતાં પણ પોલીસ દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા છે. જો દારૂની મહેફિલ માણતા લોકો ઉપર ગુનો દાખલ કરવામાં આવે તો જે આ રીતે કાયમી ધોરણે દારૂના અડ્ડાઓ ચલાવે છે તેઓના ઉપર શા માટે ગુનો દાખલ કરવામાં નથી આવતો, તે પણ મોટો પ્રશ્ન છે. આ વિસ્તારના પોલીસ સ્ટેશનના ઇન્સ્પેક્ટર સાહેબનું ધ્યાન દોરવા છતાં જો દેશી દારૂના અને ઇંગ્લિશ દારૂના ખુલ્લેઆમ અડ્ડાઓ ધમધમતા હોય તો આ પોલીસ સ્ટેશનની કામગીરીની નિષ્ફળતા કહી શકાય. જેથી અમદાવાદ શહેરના સીપી સાહેબનું પણ આ બાબતે ધ્યાન દોરવું જોઈએ તેવું જાગૃત જનતામાં ચર્ચાઈ રહ્યું છે. અમારા ન્યૂઝ નેટવર્ક દ્વારા આગામી એપિસોડમાં આ વિસ્તારમાં ચાલતા અન્ય દેશી દારૂના અડ્ડાઓનો પર્દાફાશ કરવામાં આવશે.